નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે. આજે કપાસના બજારની વાત કરીએ તો આજે છે કપાસ બજારમાં 5થી લઈને 20 રૂપિયા સુધીના જે સુધારા છે જોવા મળી શકે છે. ખાસ કરીને કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1551 રૂપિયા, સૌથી નીચા ભાવની વાત કરીએ તો 700થી 800 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. જ્યારે સૌથી સરેરાશ ભાવની વાત કરીએ તો 1200 રૂપિયાથી લઈને 1420-30 રૂપિયા વચ્ચે મિત્રો કપાસના જે સરેરાશ ભાવ છે જોવા મળી રહ્યા છે. રૂની બજારમાં ભાવ સતત બીજા દિવસે વધ્યા છે. ખોળમાં વાત કરીએ તો 20 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો આપણે જે રૂ બજારમાં સતત બીજા દિવસે 50 રૂપિયા દેશમાં રૂની આવકો આજે ખૂબ જ વધીને 1,50,000 જે હતી એ વધીને 1,84,000 લાખ ગાંસડી જોવા મળી હતી. આવકમાં આગામી દિવસોમાં હજી પણ થોડો વધારો થાય તેવી સંભાવના છે. દેશમાં રૂની આવક વધવા સામે જો ઘરાકી આવશે તો બજારને ટેકો મળશે અને એક તરફ સીસીઆઈની ખરીદી પણ સાઉથમાંથી શરૂ થઈ ગઈ છે અને સારી માત્રામાં પણ ખરીદી મિત્રો થઈ રહી છે. ગુજરાતમાં વાત કરીએ તો શંકર રૂના ભાવ 29 લેન્થ અને 3.8 માઇકની શરતેના જે 50 રૂપિયા વધીને 51,700 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો કપાસની ક્વોલિટી વાઇઝ ભાવની વાત કરીએ તો કપાસમાં 4Gના ભાવ 1450થી 1550, એ પ્લસમાં 1400થી 1500, બી પ્લસમાં 1350થી લઈને 1400 રૂપિયા, બીમાં વાત કરીએ તો 1250થી 1350 અને સી ક્વોલિટીમાં 1100 રૂપિયાથી 1200, આ રીતના મિત્રો ભાવ જોવા મળી રહ્યા છે. અમેરિકન વાયદાની વાત કરીએ તો 64.23 ડોલરે જોવા મળી રહ્યો છે અને ખાસ કોઈ સુધારા જોવા નથી મળી રહ્યા. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ 6740 રૂપિયા, સૌથી નીચા ભાવ 4625 રૂપિયા, જ્યારે સૌથી ઊંચા ભાવ 7645 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજની તમામ કપાસ બજારની માહિતી અને તેના ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.